નમસ્કાર મિત્રો, અખિલ ગુજરાત આદિવાસી ગ્રામ્ય વિકાસ પરિષદ ગરબાડા સંચાલિત મહાત્મા ગાંધી ઉચ્ચતર ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા, ચંદલા, તાલુકો ગરબાડા, જિલ્લો દાહોદ માટે નીચે જણાવેલ લાયકાતવાળા ઉમેદવારોની જગ્યા ભરવા માટે મદદનીશ કમિશનર શ્રી કચેરી ખાતેથી અરજીઓ મંગાવવામાં આવે છે. જગ્યાની વાત કરીએ, શિક્ષણ સહાયક, જાતિ બિન અનામત, લાયકાત B A B Ed TAT one pass કરેલું હોય તેવો ઉમેદવાર માટે હિન્દીમાં જગ્યા ખાલી પડેલી છે. શિક્ષણ સહાયક બિન અનામત મહિલા કેટેગરી માટે M A B Ed TAT two અંગ્રેજી પાસ કરેલ હોય તેવા ઉમેદવાર માટે અંગ્રેજી વિષયમાં જગ્યાઓ ખાલી છે. ઉપરોક્ત લાયકાતવાળા ઉમેદવારોએ સ્વહસ્તાક્ષરોમાં નિયત નમૂનામાં પ્રમાણપત્રોની ખરી નકલો સહિત જાહેરાત પ્રસિદ્ધ થયેથી દિવસ પંદરમાં રજિસ્ટર પોસ્ટ આઈડીથી નીચેના સરનામે અરજી કરવી. નોંધ: ઉમેદવારોએ આશ્રમ શાળાના નિયમ મુજબ ચોવીસ કલાક સ્થળ ઉપર રહીને ફરજ બજાવવાની રહેશે. આદિજાતિ વિકાસ વિભાગ, ગાંધીનગરના પરિપત્રો, ઠરાવો તથા અન્ય સૂચનાઓનું પાલન કરવાનું રહેશે. નિમણૂક પામેલા શિક્ષણ સહાયક કર્મચારીઓને પાંચ વર્ષ સુધી ફિક્સ પગાર સરકારશ્રીના નિયમાનુસાર મળવાપાત્ર રહેશે. કમ્પ્યુટરની જાણકારી માટે પ્રવર્તમાન ભરતી નિયમાનુસાર ઉમેદવારે નિયત થયેલ કમ્પ્યુટર કૌશલ્યની પરીક્ષા પાસ કરેલ લાયકાત ધરાવતા હોવા જોઈએ. ઉપર મુજબના વિષય અને લાયકાત સિવાયની તથા સમય મર્યાદા પછી આવેલ અરજીઓ આપોઆપ રદ થવાને પાત્ર રહેશે. સરનામું જોઈએ: આચાર્ય, મહાત્મા ગાંધી ઉચ્ચતર ઉબુ આશ્રમ શાળા, ચંદલા, પોસ્ટ મીનાક્ષાર, તાલુકો ગરબાડા, જિલ્લો દાહોદ, પિનકોડ ત્રણ આઠ નવ એક પાંચ પાંચ. ત્યારબાદ જોઈએ શ્રી સર્વોદય જ્ઞાનદીપ એજ્યુકેશન ટ્રસ્ટ, આફવા સંચાલિત શ્રી સરસ્વતી ઉબુ આશ્રમ શાળા, બલૈયા, તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદમાં શિક્ષણ સહાયકની ખાલી જગ્યા ભરવા માટે નીચે મુજબ લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી અસલ પ્રમાણપત્રોની સ્વપ્રમાણિત નકલ સહિત અરજી મંગાવવામાં આવે છે. શાળાનું નામ જોઈએ શ્રી સરસ્વતી ઉબુ આશ્રમ શાળા, બલૈયા, તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદ. જગ્યાનું નામ શિક્ષણ સહાયક. જાતિ જોઈએ બિન અનામત. લાયકાત M A B Ed TAT two pass કરેલા હોય તેવા ઉમેદવારો માટે અંગ્રેજી વિષયમાં જગ્યા ખાલી છે. શિક્ષણ સહાયક બિન અનામત મહિલા કેટેગરી માટે M A B Ed TAT two pass કરેલા હોય તેવા ઉમેદવાર માટે ગુજરાતી વિષયમાં જગ્યાઓ ખાલી છે. ઉપર મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થયાથી દિવસ પંદરમાં આરપી એડથી અરજી કરવાની રહેશે. નોંધ: નિવાસી શાળા હોવાથી આશ્રમ શાળાના સ્થળ પર ચોવીસ કલાક રહીને ફરજ બજાવવાની રહેશે. આદિજાતિ વિકાસ વિભાગ, ગાંધીનગરના પરિપત્રો, ઠરાવો અને સૂચનાઓનું પાલન કરવાનું રહેશે. ઉમેદવારે કોમ્પ્યુટર કૌશલ્યની પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ. ઉપર મુજબના વિષય અને લાયકાત સિવાયના તથા સમય મર્યાદા પછી આવેલ અરજીઓ આપોઆપ રદ થવાને પાત્ર રહેશે. અરજી મોકલવાનું સ્થળ: પ્રમુખ શ્રી, શ્રી સર્વોદય જ્ઞાનદીપ એજ્યુકેશન ટ્રસ્ટ, આફવા, મુ બલૈયા, તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદ, પિનકોડ ત્રણ આઠ નવ એક નવ જીરો. ત્યારબાદ જોઈએ નવચેતન કેળવણી મંડળ, મુ સાતકુંડા, પો ખાંડણીયા, મુપો સિંગેડી, તાલુકો દેવબારિયા, જિલ્લો દાહોદને વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે ક્રમિક વિકાસથી ધોરણ બારના વર્ગની મંજૂરી મળતા ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં શિક્ષણ સહાયકની જગ્યા ભરવા માટે લાયકાત ધરાવતા ઉમેદવારોએ દિવસ પંદરમાં નીચે આપેલ સરનામા ઉપર આરપીએડીથી લાયકાતના અસલ પ્રમાણપત્રોની પ્રમાણિત નકલ સાથે અરજી મોકલી આપવી. ઉમેદવાર ઈચ્છે તો અરજીની એક નકલ આદિજાતિ વિકાસ અધિકારી, આશ્રમ શાળા, દાહોદને પણ મોકલી શકશે. આશ્રમ શાળાનું નામ જોઈએ શ્રી કે એમ રાઠવા આશ્રમ શાળા, મુપો સિંગેડી, તાલુકો દે બારિયા, જિલ્લો દાહોદ, તાલુકો દેબારિયા, જિલ્લો દાહોદ. હોદ્દો શિક્ષણ સહાયક, જાતિ અનુસૂચિત જનજાતિ, લાયકાત M A B Ed TAT two pass કરેલા હોય તેવા ઉમેદવાર માટે સંસ્કૃતમાં જગ્યા ખાલી છે. શિક્ષણ સહાયક સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગ માટે M A B Ed TAT two pass કરેલ હોય તેવા ઉમેદવાર માટે સમાજશાસ્ત્રમાં જગ્યા ખાલી છે. નિમણૂક પામેલ ઉમેદવારે આશ્રમ શાળાના સ્થળ પર રહેવું ફરજિયાત છે. તેમજ અધૂરી વિગત, અધૂરા પ્રમાણપત્રોવાળી અરજી ધ્યાને લેવામાં આવશે નહીં. અરજી કરવાનું સરનામું: પ્રમુખ શ્રી, નવચેતન કેળવણી મંડળ, મુ સાતકુંડા, પો ખાંડણીયા, તા દેબારિયા, જિલ્લો દાહોદ, પિનકોડ ત્રણ આઠ નવ ત્રણ આઠ જીરો.